હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં અને મજામાં જ છે. તો અમે પણ મજામાં છીએ. આજે આપણે રાખેલી છે સોડાની હરીફાઈ. તો આપણે કોણ જીતે છે અને કોણ હારે છે? તો આપણે હરીફાઈમાં છે ચાર પાંચ જણા, નીતિનભાઈ, જયેશભાઈ, ભૂરાભાઈ અને વિનુબેન અને રઘુબેન. તો આપણે કોણ જીતે છે અને કોણ હારે છે, જે જીતશે તેને આપણે 100 રૂપિયા ઈનામ છે. તો આપણે હવે હરીફાઈની શરૂઆત શરૂ કરશું. તો આપણે બધી યુટ્યુબ ફેમિલી ભેગી છે.
તો આપણે જે સોડાની બાટલીઓ લેવા ગયા છે, એટલે ઈ આવે ત્યાં સુધીમાં આપણે થોડોક વીડિયો આગળ વધારીએ. તો આપણે સોડાની બાટલીઓ લઈને આવે એટલી સુધીમાં આપણે તો થોડોક વીડિયો બનાવી લઈએ. પછી આપણે કેમ કે સોડાની બાટલીઓ લઈને આવી વહી આવે એટલે આપણે વીડિયો તરત ચાલુ કરવાનો છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
ત્યાં સુધી આપણે ભાષણ કરીએ. હા.
તો આપણે આવી ગયું છે સોડાની બાટલીઓ. તો આપણે કેટલી છે એ જ ગણી તો નથી, પણ આપણે આ વિડીયોમાં ગણી લેવું પછી. અહીંયા ખાટલું મૂકે ને એટલે તરત.
તો હાલો મિત્રો, હવે ફાઇનલી આપણે સોડાની બાટલી બધી આવી ગઈ છે. તો આપણા જીએસભાઈ છે તે સોડાની બાટલી તમને બધા ગણાવી દે અને આપણે 1 મિનિટની અંદર કેટલી સોડા પીવાય તે આપણે ગણવામાં આવી છે. તો હાલો જીએસભાઈ, એક કેટલી બાટલી સોડાની આવી ગઈ તમે ગણી લો.
બધી 13 બાટલી છે.
તો આપણે 13 બાટલી સોડાની કમ્પ્લીટ આવી ગઈ છે. વીકે સોડા છે અને આ તો આપણી એક છે ધવલની. તો સૌ પ્રથમ પહેલાં કોણ સોડામાં રહે? તો આ પહેલાં પ્રથમ કોણ મુહૂર્ત કરશે સોડા પીવાનું?
આપણે.
તો સૌ પ્રથમ આપણે કેવલભાઈ આવે છે. તો આપણે કેવલભાઈને માટે સમય શરૂ કરવાનો છે. તો આ કેવલભાઈનો સમય હવે શરૂ થાય છે, 0 છે અટાણે. તો હાલો કેવલભાઈ, તમારો સમય શરૂ. હાલો કેવલભાઈ, મંડો પીવા. 1 મિનિટમાં એટલી પીવાય એટલી પીવા માંડવાની. હાલો, 1 સેકન્ડ થઈ ગઈ છે. તો આપણા કેવલભાઈ સોડા પીવે છે.
જલ્દી
ફટાફટ પૂરા.
ફટાફટ ઉતાવળ,
જેટલી પીવાય એટલી 1 મિનિટની અંદર. કેવલભાઈને 15 સેકન્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અંદાજ 20 સેકન્ડ થઈ ગઈ છે.
જલ્દી
એક કેવલભાઈ એક બાટલી પી રહ્યા છે હજી, તો બીજી બાટલી તોડીને પીવે છે.
એન પાસે રાખવા દે.
બાટલી બધી એક વાર રાખજો, ગણતા રહેજો. તો ભાઈ ઢોળવાની નહીં ભાઈ. તો કેવલભાઈ 34 સેકન્ડ થઈ ગઈ છે કેવલભાઈ માટે. તો કેવલભાઈએ 2 બાટલી પીધી છે હજી. તો કેવલભાઈ કમોન જલ્દી દે.
જલ્દી ફટાફટ
જલ્દી ઉતાવળ.
તો 1 મિનિટની અંદર થોડી ઘણી વાર છે, તો જલ્દી કેવલભાઈ.
ફટાફટ કરો કેવલભાઈ.
તો 50 સેકન્ડ થઈ ગઈ છે.
હા હા હા, એક થોડું કરી
હાલો ભાઈ, કેવલભાઈ માટે સમય સમાપ્ત.
પૂરામાં ત્રણ પીધી જવો કેવલભાઈ
હાલો, કેવલભાઈનો સમય પૂરો થઈ ગયો.
તો 3 બાટલી પીધી
એક.
તો કેવલભાઈએ 1 મિનિટની અંદર 3 બાટલી પીધી છે, તમે જોઈ શકો છો, 1 મિનિટ ને 47 સેકન્ડ.
છે.
તો હાલો હવે બીજા રાઉન્ડમાં આવે છે. તો હવે બીજા રાઉન્ડની અંદર આવે છે આપણા વિનુબેન.
હાલો
હા,
તો તમે જોઈ શકો છો વિનુબેન.
વિનુબેન માટે ટાઈમ શરૂ કરો.
તો આપણે વિનુબેનનો સમય સ્ટાર્ટ થાય છે.
આપણે
તો હાલો સમય શરૂ વિનુબેનનો.
તો આપણે પેલા વિનુબેનના 7 સેકન્ડ થઈ ગઈ છે.
જલ્દી કમોન.
તો આપણા કેવલભાઈ 7 3 પી ગયા છે. તો વિનુબેને બીજી તોડી લીધી છે અને 12 સેકન્ડ થઈ છે. તો સૌ પ્રથમથી સૌથી વધારે કોણ સોડા વધારે પીવે છે તો આપણે જોઈ લઈશું. તો આપણા વિનુબેન 2 બાટલી તો પી ગયા છે ભાઈ. વિનુબેનને 2 મિનિટ 2 સેકન્ડ 24-25 સેકન્ડ થઈ છે.
તો ઢોળવાની નહીં.
તો વિનુબેનને તેને જ લગભગ પીવામાં આવી છે, વધારે તો વિનુબેનથી નહીં પીવાય.
એટલે
તે 33 સેકન્ડ થઈ છે. વિનુબેનને 2 જ પીવાની છે હજી.
કમોન.
કમોન, વિનુબેનનો સમય 40 સેકન્ડ થઈ ગયો છે. તો વિનુબેને ભાઈ 4 પી ગયા ભાઈ. વિનુબેન રેકોર્ડ તોડી નાખ્યો. 4 તો પીવાય જ ગઈ વિનુબેનથી. હાલો, 4 પીવાઈ ગઈ છે અને પાંચમી અડધી તો વિનુબેનનો સમય સમાપ્ત થઈ જાય છે. હાલો, વિનુબેનનો સમય સમાપ્ત. હાલો ભાઈ, તો વિનુબેન 1 મિનિટની અંદર 5 બાટલી પી ગયા છે ભાઈ.
બસ.
તો વિનુબેન 5 બાટલી પી ગયા છે.
આહાહા.
તો હવે બીજા નંબરે આવે છે. તો હવે ત્રીજા નંબરમાં આપણા ભાઈ શ્રી આવા જયેશભાઈ આવે છે. તો જયેશભાઈનો સમય આપણે કરીશું હવે શરૂ. તો હાલો જયેશભાઈ, તમારો સમય શરૂ. તો જયેશભાઈ માટે 2 સેકન્ડ, 1 મિનિટમાં જયેશભાઈ કેટલી સોડા પીવે છે તે જોવાનું છે. તો આપણે જયેશભાઈ ઘૂંટડે ને ઘૂંટડે મંડળા છે પીવા સોડા. તો આપણે 1 મિનિટની જયેશભાઈની 13 સેકન્ડ થઈ ગઈ છે. તો જોઈશે આપણે જયેશભાઈ. એ ભાઈ, ઢોળવાની નહીં બહુ,
ઢોળતા નહીં, લાગત પીવો.
ધીરે ધીરે પીવો, ઢોળાય નહીં એમ. તો આપણે જયેશભાઈ 24 સેકન્ડમાં 3 સોડા પી ગયા છે. તો આપણે જયેશભાઈ પણ વિનુબેન હારે લગભગ આવી જાય તો આવી જાય એમ છે. તો જયેશભાઈ ઉતાર નાખો જલ્દી, તમારી 36 સેકન્ડ થઈ ગઈ છે.
મોટી આગળ કે માય.
તો જયેશભાઈ 34 સેકન્ડમાં 4 પી ગયા છે જયેશભાઈ. તો જયેશભાઈને 43 સેકન્ડ થઈ ગઈ છે. તો 46 સેકન્ડ જયેશભાઈની માટે થઈ ગઈ છે. તો જયેશભાઈ જલ્દી કમોન.
જયેશભાઈ નું પૂરું.
તો જયેશભાઈનું પૂરું. તો 1 સેકન્ડ આપણે જયેશભાઈ 1 મિનિટમાં.
બસ પીવાને.
જીગાભાઈ.
તો હવે આપણે આવી ગયા છે છઠ્ઠા રાઉન્ડમાં નીતિનભાઈ.
તો હાલો, હવે આવી ગયો છું સોડા પીવા માટે. તો હવે આપણે સોડા પીવાની છે. તો આપણા બધા તો પી પીને ધરાઈ ગયા છે, તો હું પીવા આવ્યો છું. તો હવે આપણે જયેશભાઈ મારો સમય શરૂ કરશે, તો હું પીવાનું ચાલુ કરું સોડા.
તો હવે આપણે આવી ગયા છે છઠ્ઠા રાઉન્ડમાં નીતિનભાઈ, અને નીતિનભાઈનો સમય ચાલુ થાય છે. તો જોઈ શકો છો આપણો નીતિનભાઈનો સમય ચાલુ થાય છે. હાલો નીતિનભાઈ, ચાલુ તમારો સમય થઈ ગયો છે.
નીતિનભાઈ પૂછે નહીં દેતા બાટલી, અમે તો જોતા.
આપણે નીતિનભાઈએ 14 સેકન્ડમાં બે બાટલી પી લીધી છે અને આ અને 20 સેકન્ડમાં ત્રણ બાટલી પીધી છે. હા, તો આપણે નીતિનભાઈ પણ બહુ ઉતાવળ રાખે છે. 28 સેકન્ડમાં પાંચ બાટલી પી ગયા છે.
હા
તો નીતિનભાઈ પણ બહુ ઉતાવળ રાખે છે. 28 સેકન્ડમાં, 37 સેકન્ડમાં છ બાટલી પીધી છે. નીતિનભાઈ ઉતાવળ રાખો, 41 સેકન્ડ થઈ ગઈ છે. તો આપણે 46 સેકન્ડ છે અને આ સાતમી બાટલી છે. તો 52 સેકન્ડ છે. હાલો, નીતિનભાઈનો સમય હવે સમાપ્ત થાય છે. તો નીતિનભાઈ હવે 1 મિનિટમાં કેટલી બાટલી પીધી? સાત બાટલી પીધી છે.
હા,
અંધાઈ કરતા વધી ગયા. તો અમારે બધા કરતા સાત બાટલીમાં વધી ગયા છે. તો આ બાટલી તો તમને બતાવી દીધી છે. આ હાથ બાટલી છે, માપસર આવી ગયું છે. તો હા, હાથ બાટલી પી ગયા છે 8 સેકન્ડમાં, 1 મિનિટમાં. તો
તો સૌથી પહેલા નંબરે આવી ગયા છે હું, એટલે આપણા અંદાજથી આપ તમે કેટલી પીધી?
ત્રણ.
તમારે કેવલભાઈ ત્રણ પીધી, રખું તમે? તમારે રખુબેને પાંચ પીધી, વિનુબેન તમે? તો વિનુબેને પાંચ પીધી, જયેશભાઈ તમે?
પાંચ.
તો જયેશભાઈએ પાંચ પીધી ને મેં હાથ પીધી છે. તો પહેલા નંબરે હું આવ્યો છું.
તો આપણે ઇનામ આપવાનું છે નીતિનભાઈને. નીતિનભાઈને 100 રૂપિયાનું ઇનામ આપણે હતું રાખેલું, એટલે ઇનામ હવે નીતિનભાઈને જ મળવાનું છે. એટલે બધાયથી વધુ નીતિનભાઈ સોડા પીધી છે, એટલે સોડાનું ઇનામ તો એને પેલું આપવા જો છે. તો આપણે હવે નીતિનભાઈને ઇનામ આપી દઈએ. તો હાલો, હું અહીંયા જાવ ઇનામ દેવામાં. તો આપણે હવે આપણે ઇનામ છે 100 રૂપિયા રાખેલું હતું, એ આપી દઈએ નીતિનભાઈને. લ્યો નીતિનભાઈ, તમારું ઇનામ. તો આપણે આપી દીધું છે હવે ઇનામ.
તમારા ભાભી દેવા આવ્યો છે મોબાઈલ.
તો હવે અમારા ભાભી આપી ગયા છે નવો મોબાઈલ. લ્યો,
ગિફ્ટમાં
ભાભી આઈન પર આવો, આઈન પર.
ગિફ્ટમાં આપ્યો તો સોડા પીધી એનો. લ્યો,
તો કમ્પ્લીટલી આપણે 100 રૂપિયા જીતી ગયા છીએ.
ભાભી એ નવે
તો
ગિફ્ટમાં અમારા ભાભીને આપ્યો નવો નવો મોબાઈલ.
અમારા ફેમિલીનો આવો અવનવો વિડીયો આવતો રહે. તો આ વિડીયો અમારો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.
જય માતાજી.
જય માતા.
તો હવે ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં. Tata, bye bye.